સુરતની સમસરમસાર કરતી ઘટના સામે આવી છે મિત્રના પિતાએ પોતાના પુત્રની ઉંમરની સગીરા સાથે બળ જબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું છે પુત્રી સમાન સગીરા સાથે આધેડે લાજ લૂંટી લીધી છે પુત્રી હતાશ થઈ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું માતાએ પૂછતા સમગ્ર હકીકત બહાર આવી હતી માતાએ તાત્કાલિક પોલીસ મથકે પહોંચી નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે જ્યાં પુણા પોલીસે પિસ્તાલીસ વર્ષીય નરાધમ સંજય ફળદુની ધરપકડ

અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા તેની માતાને જાણ થતાં તેઓએ પૂણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવે છે આરોપી ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા ત્યાં આરોપી રહેતા હોય પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો એ દરમિયાનમાં ફરિયાદીની દીકરી એમના ઘરે ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી એ દરમિયાન આ ગુનો બનેલા વ્યક્તિ મા મર્ટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે